નેગોશીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટના ગુનામાં સજાપામેલ 2 વર્ષથી ફરાર આરોપીને પકડી પાડતી ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓ તરફથી નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવાની સૂચના મળતા નાયબ પોલીસ અધિક્ષક સી કે પટેલ, ભરૂચ વિભાગ, ભરૂચનાઓના માર્ગદર્શનના આધારે પોલીસ ઇન્સ્પેક્ટર વીયુ ગડરિયા, ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન નાઓના દ્વારા સૂચનાઓ તથા માર્ગદર્શનના આધારે નાસતા ફરતા તથા વોન્ટેડ આરોપીઓને શોધી કાઢવાના પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. જે આધારે પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન બાતમી મળી હતી કે નામદાર ચોથા એડી ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ ભરૂચના સીસી નંબરના આધારે the નેગોશીએબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટની કલમ 129 મુજબના ગુના કામે નામદાર ભરૂચ કોર્ટ દ્વારા આરોપીને 1 વર્ષની સાદી કેદની સજા કરેલ. આરોપી સજાથી બચવા છેલ્લા 2 વર્ષથી ફરાર હોય તે આરોપીને પકડી પાડી તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ભરૂચ સબ જેલ ખાતે મોકલી આપેલ છે. Report by Ketan Mehta, Bharuch.